નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમને પ્યોર સાટિન સિલ્કમાં બતાવવાના છે, એ પણ આપણે સિરોક્સી ડાયમંડમાં બતાવવાના છીએ. આખું હેવી સાટિન રહેવાનું છે અને 5થી 6 કલર મેચિંગ રહેવાના છે. આપણે પહેલાં તમને પીસ ઓપન કરીને બતાવવાના છીએ. બહુ સરસ ડિઝાઇન આવેલી છે, જોઈ શકો છો. આખો હેવી પલ્લુ રહેવાનો છે અને આખું સિરોક્સીનું કામ રહેવાનું છે, એ પણ તમે જોઈ શકો છો. બોર્ડર આખી બહુ હેવી મસ્ત રહેવાની છે અને આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો, હેવી સાટિન વર્ક રહેવાનું છે. અને રેટની વાત કરીએ, આપણે માત્ર 3200 રૂપિયાની રેન્જ રહેવાની છે અને કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર થઈ જશે મિત્રો, અને એકદમ ફ્રી શિપિંગ રહેવાનું છે મિત્રો. અને કોન્ટ્રાસ્ટ એમનું બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ જે રીતની બોર્ડર અને પલ્લુ આવશે એ રીતનું તેમનું બ્લાઉઝ રહેવાનું છે. અને બ્લાઉઝના બેલ્ટમાં પણ આખું સિરોક્સીનું કામ રહેવાનું છે. જોઈ શકો છો અંદર સિરોક્સીનું કામ અને બ્લાઉઝની અંદર જ આખું જેકાર્ડ ડિઝાઇન અને આખી ઝીણી બુટીનું કામ રહેવાનું છે. હવે આપણે તમને કલર ઓપ્શનની વાત કરીએ. તમારો જે મિત્રો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બહુ બધા મસ્ત કલર રહેવાના છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો આપણે ઓર્ડર કરાવી શકશો. અને મારા શોપની વાત કરીએ, સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ એક 7 નંબરની શેરી, વસુંધરા સાડી, 202, 203. તમે ઓનલાઈન પરચેસ કરવા માગો તો આપણે ઓનલાઈન પણ નંબર પણ આપેલો છે, એમાં તમે સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપ પર મોકલી દેશો. આ બી બહુ મસ્ત કલર રહેવાનો છે, ગ્રીન અને પિંક કલર આ. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. જોઈ શકો તો આખો જોઈ શકો છો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનો તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળે નેક્સ્ટ વિડીયો. Thank you.